નમસ્કાર દર્શક મિત્રો, દાહોદ શહેરમાં બહુ ચર્ચિત નગીના મસ્જિદ પ્રકરણ હાલ નામદાર કોર્ટમાં પેન્ડિંગ છે. ત્યારે આજ નગીના મસ્જિદથી અડીને આવેલી ખુલ્લી જમીનમાં વહીવટીતંત્ર દ્વારા 2 દિવસ અગાઉ સ્માર્ટ રોડ અંતર્ગત રસ્તો પહોળો કરવાની કામગીરી શરૂ કરતા કેટલાક મુસ્લિમ સમાજના આગેવાનો સ્થળ પર આવી હાજર સંબંધિત વિભાગના અધિકારીઓને રસ્તો બનાવવાની કામગીરી અટકાવવા માટે રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે આ જમીન વકફ બોર્ડના નામે ચાલતી હોવાનું ચાલી રહી છે, પરંતુ સંબંધિત તંત્ર દ્વારા કામગીરી ચાલુ રખાતા મુસ્લિમ સમાજના આગેવાનો જતા રહ્યા હતા. અને બીજા દિવસે આ સમગ્ર મામલો ગુજરાતની નામદાર હાઈકોર્ટમાં પહોંચતા નામદાર હાઈકોર્ટે આગામી તારીખ 2 જાન્યુઆરી 2024 સુધી યથાસ્થિતિ જાળવી રાખવાનું જણાવતા હવે નગીના મસ્જિદની સાથે સાથે અડીને આવેલા સિટી સર્વે નંબર 975/A, revenue survey number 745/A જમીનમાં હવે કોર્ટ મેટર બન્યું છે, જેના પગલે આગામી તારીખ સુધી યથાસ્થિતિ જાળવી રાખવા કોર્ટ દ્વારા નક્કી કરવામાં આવતા હવે આ બંને સર્વે નંબરોમાં આગળના સમયમાં કેવા પ્રકારની કામગીરી થાય છે, જેને લઈને તરે તરેની ચર્ચાઓએ હાલ જોર પકડ્યું છે. વકફ બોર્ડ દ્વારા આ મામલાને હાઈકોર્ટમાં લઈ જતા હવે આ જગ્યા ઉપર ક્યાં સુધી કોર્ટ દ્વારા કોઈ ચોક્કસ નિર્ણય ન આવે ત્યાં સુધી સ્માર્ટ રોડની કામગીરીમાં અડચણ ઊભી થતાં હવે આ કામગીરી ખોરંભે પડી છે. આ જગ્યા ઉપર યથાસ્થિતિ બની રહેશે તેમાં કોઈ બેમત નથી. ત્યારે આવનાર આગામી તારીખ દરમિયાન હાઈકોર્ટ દ્વારા શું નિર્ણય કરવામાં આવે છે તેના ઉપર સૌ કોઈનું ધ્યાન કેન્દ્રિત થવા પામ્યું છે. પરંતુ હાલ લેટેસ્ટ અપડેટ અમે તમને આપી રહ્યા છે ત્યારે આ સમગ્ર મામલો હાઈકોર્ટમાં પહોંચ્યું છે અને હાઈકોર્ટે આગામી તારીખ સુધી યથાસ્થિતિ જાળવી રાખવા માટે કીધું છે. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, તે જેથી કરીને આપને દાહોદ લાઈવના તમામ નોટિફિકેશનો મળતા રહે. ધન્યવાદ.